અંકલેશ્વર નજીક નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ સ્ક્રેપના ગોડાઉનમાં વારંવાર આગની ઘટનાઓ બાદ ગત રોજ નેશનલ હાઈવે ઓથોરિટી, સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા ભંગારના ગેરકાયદેસર ગોડાઉન તેમજ ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા હતા. ત્યારે આજે સતત બીજા દિવસે મામલતદાર કરણસિંહ રાજપૂત, નાયબ મામલતદાર ભરત પટેલ અને હાઈવે ઓથોરિટીના અધિકારીઓની ઉપસ્થિતિમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસને અડીને આવેલ વાલિયા ચોકડી પર બંને તરફના સર્વિસ રોડ પર ટ્રાફિકને અડચણરૂપ દબાણો હટાવવામાં આવ્યા હતા. સમયને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. ટ્રાફિકને અડચણરૂપ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. બીજી તરફ અંકલેશ્વર તાલુકા સેવા સદન જતા રોડ ઉપર ગેરકાયદેસર મૂકેલ લારી ગલ્લાઓના કારણે ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. જે લારી ગલ્લાવાળાઓને લારી ગલ્લા હટાવી લેવા નોટિસ આપી હતી, જોકે તેઓ ન હટાવતા આજ રોજ મામલતદાર કરણસિંહ રાજપૂત અને નાયબ મામલતદાર ભરત પટેલની ઉપસ્થિતિમાં તમામ લારી ગલ્લાવાળાઓને હટાવી ગેરકાયદેસર દબાણો દૂર કરી માર્ગને ખુલ્લો કર્યો હતો. તેમજ કેટલાક લારી ગલ્લા ધારકોએ ગેરકાયદેસર વીજ જોડાણ કરેલા હતા, તેઓના વીજ જોડાણ કાપી નાખી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
રોજ અંકલેશ્વર વાલિયા ચોકડી ખાતે ટ્રાફિકની સમસ્યા દૂર કરવા માટે નેશનલ હાઈવે અડતાલીસની આજુ આજુબાજુ બ્રિજની આજુબાજુ જે દબાણો આવેલ હતા તે દૂર કરવાની કામગીરી વહીવટીતંત્ર, પોલીસ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારી દ્વારા કરવામાં આવી રહેલ છે. આ ભવિષ્યમાં વધારે ટ્રાફિક સમસ્યા હલ કરવાનો એક પ્રયાસ કરવામાં આવે છે. દબાણદારોને અગાઉથી નેશનલ હાઈવે અડતાલીસ દ્વારા જરૂરી નોટિસો પણ આપવામાં આવેલ આવેલ છે. નેશનલ હાઈવેના અહીંયા અંકલેશ્વર વાલિયા ચોકડીથી ખરોડ, અંસાર માર્કેટ એ તમામના દબાણો દૂર ગઈકાલે કરેલ છે. બાકી રહેલ દબાણો આજે દૂર કરવાની કામગીરી ચાલુ છે. વધુમાં રાજપુરા ચોકડી ખાતે પણ આવા જે નેશનલ હાઈવે અડતાલીસની બ્રિજની આજુબાજુ આવેલા દબાણો દૂર કરવાની કામગીરી પણ આજે શરૂ થનાર છે.